સુરતમાં સરસ્વતી પૂજાના નામે સ્ટેજ પર ઠુમકા લાગ્યા. આનંદ પાર્ક સમાજ તેમજ મિત્ર મંડળ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું. આનંદ પાર્ક સોસાયટીમાં સાંસ્કૃતિક કાર્યક્રમના નામે સ્ટેજ પર ઠુમકા લાગી ગયા. સાર્વજનિક સરસ્વતી પૂજાના નામે જ્યારે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, સરસ્વતી પૂજામાં આ પ્રકારે ડાન્સરોને બોલાવી સ્ટેજ પર ઠુમકા લગાવવા કેટલા યોગ્ય? માતા સરસ્વતી વિદ્યાની દેવી અને એમના જ નામે કાર્યક્રમમાં ઠુમકા લગાવવું કેટલું યોગ્ય? તે અરુણ કુશવાહા નામના આયોજક દ્વારા આ ડાન્સરોને બોલાવવામાં આવી હતી. માતા સરસ્વતીના નામ પર ડાન્સના ઠુમકાનો કાર્યક્રમ કેટલો યોગ્ય? હાલ આયોજકો સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું. સુરત શહેરમાં લોકોને પોલીસ